અરે લુખા ડોન, આ ચમડા હેડ્યા છો? આપણે ચમડા દ્વારા છો.
આપણો તો કાંઈ નક્કી નથી, આગળ આવ્યો એને દૂડવાનો છે અમે કરી.
હા હા ડોન, હા ડોન, હા હા.
હા, મળ્યો અને આપણે મેલવાનો જ નહીં. આપણું નામ શું? લુખો ડોન. કોઈ ના મેલે, બધાને મારે. હા, અમે ચીવે મૂર્તિઓ નહીં આવતો ને? ના ના, આમાં કોઈ નહીં આવતો, નકર એના હાડકાં બદલ્યા.
અરે હા ડોન, આપકી ગામમાં ચર્ચા હોતી છે.
હા, અમારી ગામમાં ઘણી ઇજ્જત તો નહીં, પણ થોડી થોડી તો છે.
હા
હા, ઇજ્જત
ડોન, આ પાણી ભરાઈ ગયું છે.
તો કોણે ભરી છે
અરે આગળ આડો, હું તો બતાવું એનું ઘર.
એમ તમને ખબર હે ચેનું ચા રહે યાર?
હા હા, એ તો મને ખબર છે કોણ પાણી ભરે છે.
હેડો, આજ તો એની વારી જ લઈ લેવાની. એને એવો મારો હે ને.
હા, ઉડી નાખો.
લે, આ તો પાણી હાણી.
અરે ડોન ને આવા ગરમ હેડા તું કાઢો. ડોન પડ્યો પડ્યો પડ્યો.
ડોન પાસે હમણાં પૈસા નથી.
ડોન, આ પાણી કેટલું ભરણ્યું છે?
હવે આવશે ચાર સામે. લે, મારો બેટો આ પાણી હવે કાંક કરવું પડશે. ડોન નો લુકડા બગડે રહ્યા હે.
હા
હા, ડોન ચીટે રહી જવાના. એટલે આ તો આ પાણી બારું ના ઘટાવું ત્યાં સુધી હું ના રહું.
અરે ડોન તો ડોન તો હું ડોલ લઈ.
એટલે તમે તો મારી ડોન ની ઇજ્જત કાંક. એટલે તું તો હાવ હા દાદાગીરી ડોન ની લજવે રહો.
અરે ના ના, મેં તો ખાલી આમ જ કીધું, ડાયલોગ કર્યો.
હા તો રેડી, નકર ડોન ની દાદાગીરી લજવાઈ જાય.
હેડો હેડો. હા, ઓલું પાણી ભર્યું છે ને, તો એને સોડો ના સોડતા નહીં.
આ તો લાકડી ને લાકડી મારવાનો.
હા અરે ડોન, આ પાણી ભરે યાર જ છે.
આરે છે.
અરે તોડી નાખો.
અલ્યા બાપા, અલ્યા બાપા,
તું આ ચમ પાણી ભરે હે? તને ખબર નહીં પડતી?
ડોન મારો, હજે મારો.
મારે કાકો આકો બગડી જાય હે.
અલ્યા બાપા, ગરીબને શું લેવા મારો છો અલ્યા?
અરે તું છે ને ગરીબ.
આ પાણી ના ભરવું જોઈએ તારે. લે લે,
અલ્યા આ બાપા,
અરે બાવન ગામનો અમારા ડોન છે.
હજી પાણી ભરે હે?
અલ્યા બાવન ગામનો છે પણ મારા ઘરમાં શું છે?
તારા
તારા ઘરમાં પાણી ભરી પડ્યું છે.
તે હું શું કરું પણ એમાં?
અમારા ડોન નો પગ પાણી પડ્યો.
અમારે પાણી એમ બધું મારા લુગડા બગડી ગયા, દોઢ લાખ ના લુગડા હે.
તો પણ સંપલ ચેટલા લાખના છે?
તો પાંચ રૂપિયા ના હતો.
હા
એ તો પાંચ પાંચસો એટલે પાંચ રૂપિયા નહીં, પાંચસો ના હતા, ખબર છે?
અલા, પણ પણ મેં શું તમારું બગાડ્યું? પાણી તો એના ઈ તો આયું છે.
ખાલી કરી અત્યારે ને અત્યારે ખાલી કરી.
આ ડોન ડોન અને એને ડોલ લાવી દે ને પાણી ઘટ્યા.
અલે પણ તું ડોનના સમસો શું લેવા થાય છે?
લ્યા ભાઈ, અલા દાદાગીરી આપડી ના લાગે.
એટલે એટલે તો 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 અલ્યા તારી આ ડોને પણ એટલે ડોન મારવો છે કે આને હવે આપણે કઈ ખવારવું છે?
એટલે તો હાથ ભાઈની ભાજીશ કરો બાપા, રેવા દો ને ગરીબ માણસને.
ખાલી કરાવવું હે, પછી આને ઊંધો લટકાવીને મકોડા કાઢવાના હે.
મકોડા શું લેવા કાઢવા પડે?
અલ્યા તારી આ હા ડોન તો
કાઢવા ભલે કાઢતા,
અલે અલે અલે
બગડ્યા તો.
આમ કાઢવા દઉં.
ઓહો
અલે પણ અલે ભગવાન, મેં તમારું શું બગાડ્યું છે?
આમ તો હજી હજી દાદાગીરી
જવા દો ગરીબ માણસ.
હવે મારા ડોન ની હમું.
કરે, હજી દાદાગીરી કરે, હજી દાદાગીરી કરે, હજી દાદાગીરી કરે.
અરે ડોન
હા,
એ તમારા એ તમારા ડોન બૈડા લાલ કરી નાખે. આવા ડોન મેં નથી જોઈએ છે બાપા.
પાણી ચાલુ કરે કે ઉપાડીને પાણી નાખું?
જોઈ લે, હમે બધા હે.
એટલે ડોન હોય ને તે આમ ના કરે ભોંડું. એ તો હાથ.
હજી તો માનતો નહીં.
અલે અલે
ઉપાડે
અરે ડોન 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 ડોન, અરે ડોન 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 ડોન, આપ પડ જાઓગે.
ઉપાડે. આને તો હમણાં પાણીમાં લાશી આમ.
અરે
આને તો પાણી કે તું ખાલી નહીં કરતા, પાણી લાશી જ કરો.
પણ આ ડોન હોય તો આમ ના કરે. એ તો પ- ડોન કન તો ખૂબ બધા પૈસા હોય અને આ તો ઘડીકમાં ઠાલું કરી નાખે. આમ કાંઈ કોક ને કન ના.
એટલે ડોન ઠાલી કરે, ડોન કર પૈસા હોય, ડોન તે હાટે ઠાલી કરતા હશે.
ઓ ઓ ભાઈ સાહેબ, એક લાખ રૂપિયા દઈ દો, મેં તમને છોડી મેલો, છોડાઈ મેલો.
એટલે લાખ રૂપિયા તો મ- બ- બચી દે ભાર્યા તમે.
આઠ ભિખારી એલા ડોન મારો, એટલે બે વધી મારો કે ડોન તો નહીં હારે એમ કીધું
હે,
અલે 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 અલે
કે ડોન નથી.
તારા પચાસ હજાર આલો
અલે ભાઈ, હું પાંચ રૂપિયાના સેવ મમરા માઠ માઠ ભારું છું. મારા ભાઈ કન રૂ તાર તો હાલે છે.
એ ચાલી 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 મને આલી દો, ખાલી છોડાઈ મેલો.
એમ.
એ ચાલીસ રૂપિયા. ઓ બાપા.
ચાલી હજાર.
આ!
ડોન આર્યો શું કરો કે ગારમ લાખો ડોન ને તારા આવ ના થાય.
ઓ મને લાખવાનું કેરો.
અલ્યા ના ના, મેં નથી કીધું,
લે આ તારું થાય.
ના ના ના,
લે લે.
પણ મેં નથી કીધું આવું બાપા. અરે ગરીબ ને ના મારો, કોક ને મરી જશે બાપા, ગરીબ ની હાલ લાગશે, રેવા દો.
હા, ડોન ના દાદાગીરી કરે, ડોન હામે દાદાગીરી, ડોન ના લાશી ઘેર આવે એમ.
અલ્યા ના, ડોન ના તો ઓ ભાઈ ઓય ઓય, પણ ડોન ને તો ગાડી લઈને આવવું પડે. અચ્છા હેરતા આયા છે
ડોન ની ડોન ની ગાડી આવા ના હેડે, હાઈવે માં હેડે.
એ આપ દો કરવા જઈએ.
તો આ ડોન.
તને તો પાણી લાખો હે.
અરે ડોન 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 ડોન, હું પટાઈ દઉં.
રેવા દો, રેવા દો, રેવા દો.
હા તો
દો હજાર રૂપિયા દઈ દે, દો હજાર. હા હાસુ હાસુ
દો દો હજાર પણ મેં ભારે જ નથી, કેવા આવે?
ડોન. અરે તો કે ડોન ને રાતે ફિનિશ કરી નાખો એમ કીધું.
અલે એવું નથી કીધું.
મને માતા
મને ફિનિશ કરીશ
અલે ના,
મને
ડોન ને, ડોન ને
અલે ના,
મા કસમ,
ફિનિશ કરીશ.
અલે તમારા આ ચશ્મા ખોટો છે.
લે લે,
મને કીધું મને કીધું ના ના કૂટી નાખો.
અલે આ તમા
મને કૂટવાની દાદાગીરી કરતા નહીં, નકા એક મિનિટ
આ માણા નથી ના, તમને ના કરે.
હા હા, ચો વટડાયો મને દસ હજાર રૂપિયા ના હાલતા
ફાટલી.
અલ્યા અલ્યા બાપા, જવા દો ને.
કેવો કૂટી નાખું.
અલ્યા મેં
શેરા પાંચ પાંચ પાંચ
કેટલા? પાંચ?
પાંચમાં પટાઈ દો.
અલ્યા પાંચ તો માર બી મન આ દાલ છે.
પાંચ હજાર.
પાંચ હજાર હેડ પણ હેડ.
અરે ડોન, અને શું કીધું કે ડોન નો આખો ઓલું શું કહેવાય,
પરિવાર
હા, એને કે ઠપકાયા રાત રાત જો કે બોમ્બ લાખો અંદર.
હે, મારા પરિવારને
અલ્યા મેં એવું નથી કીધું.
હે ડોન, આજ તો તમે નહીં બચો, મારું શું થશે?
મારશે? ડોન ના પરિવાર હોય, પરિવાર આખો હોય.
આ
લે ખા,
અલ્યા
મારો ડોન અદે મારો.
અલ્યા મને, અલ્યા ઉભો રહો, મને એક વાર.
ડોન ને મારીશ, ડોન ના પરિવારને મારીશ.
અલ્યા ડોન નો પરિવાર ના.
આમ તો હમણાં ગાળો ખવડાવું, ગાળો
અલ્યા ના, રેવા દો.
ના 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 ડોન,
ખવડાવું.
ગારો ખવડાવો આને ગારો.
ऐसा નહીં કરતે.
પણ એટલે ઉભો રહો, ઉભો રહો.
ડોન, હું તમને શું કહું કે ખાલી એક હજાર રૂપિયા દો, રિચાર્જ કરાવવું છે મારે.
એટલે રિચાર્જની વાત જવા દે, મારા કને માઠ એટલે રિચાર્જ કેવું આવી મને નથી ખબર. પણ આ
અલ્યા તારી ભિખારી ના તો ભિખારી ક્યાં આવ્યો? એટલે આ તો ભિખારી છે.
અલ્યા અલ્યા ભિખારી નથી પણ આ
આ શું કેરો, આ ગારો ખાવો એમ કેરો?
આર્યો આર્યો એમ કેરો સોર હો ડોન નો કે હમણાં પાકટ બૂસ માર્યો. આહા,
હે સોર હે, ગારો ખવડાય છે હમણે ગારો.
અલ્યા તમાર માણા ઓછું વાપરે છે, તમાર માણા ઓછું વાપરે છે.
હે
ના હું તો નહીં વાપરું, ડોન નહીં વાપરતો આમાં.
અલ્યા ડોન, તમે તમારું નામ શું?
હા, મારા નામ ડોન, ડોન નામ છે મારું, ડોન.
ડોન નું નામ ડોન જ હોય.
ડોન ની દાદાગીરી એટલે આખા ગામમાં ફેમસ. લે આ વંટાય
અલ્યા પણ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ પાણી પાણી હાટુ થઈને તમે વઢવાયા હતા ને, એટલે પાણી તો મિલ દઉં આપણે ભાઈબંધ ઓયથી કરી અને ઓયથી એટલું તો મારા ઘરે પીવાનું નથી આટલું વાપરતો. આ કેવી રીત મેં વાપર્યું? આ તો વરાતનું આવ્યું છે ભોંડું.
લે વરાત નો
હું એ વરાતનું પાણી આ ચેવો ડોન આવ્યું તું, વરાતનું પાણી આ ઓય થાતું ઓય ઉધી ભરાણું.
તો તને ખબર ના પડે આટલી દાદાગીરી જેમ કરે? પાંચ ટોલો માટી લખાયો તો વરાત નું પાણી ભેગું જ ના થાય.
અરે બોસ શું વાત, અલે
એટલે આહા, પાંચ હજાર રૂપિયા લઈને એટલે શું પોસ્ટ વાળો લખાય એના કરતા પાંચ હજાર રૂપિયા મને ડાલ દે, હું લખાઈ દઉં.
એ ડોન તમને શું વાત કરું, મેં એક દાડો ટોલું લખવાની કોશિશ કરી હતી પણ ટોલા હેઠે નાનચું કમતું ફાંડું હતું તે માટી ને હરી જતી હતી, ભરાતી જ નથી.
હા હમ આવડો ફાડે કઈ ના થાય.
અલ્યા અલ્યા બોસ હા શું કહું છું? અલ્યા ડોન,
હા મને લાગે કૂડું. હા મારો આ મારા ભેગો બોડીગાર્ડ આવ્યો છે, ઈ એમ ચમ કરે?
અલ્યા હા શું કહું છું?
ઈ પૈસા ખાવા આવ્યો છું.
બોડીગાર્ડ તું ભોડા.
ના અય તું આટલી દાદાગીરી કરે, આ તને કેરો કોણ?
અલ્યા
હે તને કેરો કોણ?
અલ્યા હવે ફસાવાનો મોકો છે. આ તમારા શું આ સમસો કેરો છે તમારો?
હા હા, ફસાયો, મને ફસાયો, મને નથી ખબર.
આય એ તું તો મારી બોડીગાર્ડ ની, એટલે તું તો હા મોટા મારી ડોન ની દાદાગીરી લદવે રો. હા હા
અરે ડોની તો હું તમારી માટે જ માંગતો હતો, મને એની કસમ.
અલ્યા મને રાખી લો તમારા કામ પર ખાલી બને ને. ચલો
આ બે માંથી રાખું છે ને, પેલો તો આને પાણી ફૂકું, એ હું પાણી પડું.
એ ના ના પોડું મારું હક નથી, આ પાણી હાથે કરીને ભરાય છે.
ડોન, અરે ગામનું નુકસાન કરે.
પાંચ ટોલા માટી લાખવાનું કીધું તને. હા તને પાણી લાખો
પણ મેં તમને કીધું તો ખરી પાંચ ટોલા ભરાયા હતા, પણ શેરું હતું ને એટલે ટોલા એટલે તે માટી પડી જતી હતી.
એમ. આ બોડીગાર્ડ હેડ તને પાણી લાખો આબો.
અરે ના, અરે ના ડોન, હું તો તમારી હાટુ માંગતો હતો, તમારે નહીં જોવાનું મરચું મેઠું લાવવા.
હા હવે આ તો હવે મને લાગે રો મારો બોડીગાર્ડ જ રેડી.
હે બો તમે આના
એ ભાઈ તારે માટી લખાવાની કે નહીં?
આ મને લખાઈ દઉં કાલે ને પરમ દી લખાઈ દઈશ.
એમ પ્રમદાડા તો અહીં રોડ મારો ગાડી હેડેવો નહીં હોય તો તને શેટો લઈ દઈને ચેક એવો મારીશ એવો મારીશ ને અહીંયા લાશીને આવતો રહીશ.
હા
હું કહી દઈશ એકલો.
હારું હારું બોસ, તમ તાર લખાઈ દઉં લખાઈ દઉં.
હો પમદાડે હું ગાડી લઈને આવીશ મારી.
ઓ પણ આ તમારે શમશાન ના લાવતો,
ઓય સમસે તને કહે.
સમસો નથી, આ મારો બોડીગાર્ડ છે.
એ તમારા હાટું થી મારા હાટું થી તો શમશાન હું લખાઈ દઈશ, પણ થોડીક એમસી માટી આલજો.
એમ સમસો નહીં, એમ સી માટી આય સોટે આય તો હું પમદી માટી નહીં લખાવે, હું આ આવીને જોઈશ.
અલ્યા
જો નહીં લખાવેલો હોય તો તને મારી નહીં એમ કુટીશ બેડા હેડા કામ કરે એવો નહીં રાખું.
મારી નાખી.
ઓ ગામમાં ડોનની ખૂબ ઇજ્જત છે, પણ કોઈ કરે નહીં એમાં અમે શું કરે?
અલ્યા તું તો ભોંડા હાવ ડોન ની દાદાગીરી લજવેરો હાવ હાવ.
અમે તો ખાલી વાત કરતા હતા, હેડો હેડો ડોન, મોડું થાય રહ્યું.
હેડો આપણે આમ આમ જાતા હતા ની. હેડો પંદાડે હું આઈ જોઈશ હો, માટી ત્રણ ટોલા.
હો હો બોસ હો. અલે હો ડોન, એટલે આ તો માટી લાખવાનું કીધું એટલે ન તો આ તો મને ભણઝાય તારું નામ એ હેડું એક દાડો અને ચેવો મારતા હતા. અને એનો એક સમસો મારો બેટો મારા ભેગો ભૈરો હતો, ભાજીઓ લાવ, ભાજીઓ બનાવવો પડશે. અત્યારે શું કરતો હું એ ભૂલી ગયો. મારે એમ તો અમારા ઘરે ટોલા લખાવા પણ પૈસા હોવા પડે ને. પૈસા તો પૈસા, માટી જ ક્યાંથી લાવી? શીતળ ખોદી નાખ્યા બધી. હવે એટલે હમણાં તો બોસ ગયા, હમણાં હેડવા દે.
ડોન આમે દાદાગીરી કોઈ કરે આને તો હું મારી મારી હાડકાં ભાગી નાખું.
સો ટકા પડે.
શું હે લ્યા, ચાહીને આયા હો?
હા તો અમને નહીં ઓળખતો?
હું તમને નથી ઓળખતો ને, તમે આયા ચાહી મેં ભાડ્યા છે પહેલી વાર તમે ગામ.
અરે એક મિનિટ, અમારી ગામમાં છે ઇજ્જત, પણ કોઈ કરતો નહીં.
હા, તો તમારી ઇજ્જત કોઈ જ ના કરે ને, તમે રખડતા
હા તું તો આ ડોન ની દાદાગીરી લજવે.
અરે ડોન પણ ભૂલી જવાય યાર.
તમે તમારી ઇજ્જત કોણ કરે? પડે તમે બાર ગામ છે, આ ગામમાં કોણ ઇજ્જત કરે?
ઓહો, અમારી સામે પંગો.
આને હમણાં મારી મારી ના હાડકા ભાગી નાખું.
અરે તમારે ઓલો વસમાં કરવાનો રે ને, એને તો એવો માર્યો હે ને, અત્યારે પડ્યો હે, તમે જોવા લઈ જાજો.
એ અડતો નહીં હોય ને કે જેલ ભેગો કરી નાખી, જેલ ભેગો કરી નાખીશ વરો.
એ ડોન અમે આગળ કરો. હે
હા
તમે કોણ? તમને અમે ઓળખતા જ નહીં. ડોન અમે દાદાગીરી નહીં કરવાની.
હા, પણ હું તમને નહીં ઓળખતો. હા, તો હું તમને નહીં ઓળખતો.
ઓછા કરીને હમણાં પસાડી
અલ્યા તાકા છે તને હું ભમેડી ફગાઈ દઈશ વરો.
એટલે તાકાત નહીં. એટલે એ મને પકડ, મને પકડ, ના કાન ઉછેડી દીધી, મને પકડ. હા એ નકાન
ડોન હા હે,
અલ્યા તમે
ઉછેડી દો હમણે.
છોડી મેલો ડોન, છોડી મેલો ડોન.
તમે એટલે ડોન ને ઓળખો. અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા અને હમણાં ઉછેડી દો હું.
અમારે એક માણસ અલ્યા ખલિયા આવદે લે.
આયો.
હા, કોસળી ગયો ડોન.
એ એ ખલિયા તારાથી હું બિયાતો નહીં.
એ ઉભા રે ડોન.
લાય તામી કોસ લાય.
અલ્યા એના કાન કોસ છે, ઉભા રે, એના કાન કોસ છે, ભોળું ફૂલ લાગશે બાપો ખલિયો તેમ તેમ નહીં કે.
એ બસાય બસાય ડોન ને બસાય, ને કા ડોન નો આજ તો પૂરું કરશે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ તારો બોડી કાર્ડ હતો એમ?
એ બોડીગાર્ડ,
અલ્યા નહીં છોડું, રહેવા દે. બોડી કાર્ડ હતો એમ?
એટલે મને ક્ષેત્રે રાહ દો પડવા.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, આને થોડોક ધમકાવતો જાવ. એ તારો બોડી કાર્ડ હતો એમ?
અલ્યા બોડીગાર્ડ છે જો ડોન ને બસાય.
અલ્યા પણ એ ડોન હરખો તો ઉભો રે, બોડી કાર્ડ હતો એમ?
હા અલ્યા એ મેલો મને ડોન છું હું.
આ પણ ઉભો તો રે, વાત તો કરવા દે. બોડી કાર્ડ હતો એમ?
હા
આ ઓલી બોડી કાર્ડ નાખી ભડા તોડી હેડ્યું ભાડે ને.
એ તો હા ટામી લઈને આવતો એટલે અલા ખુશી છે ને કે ડોન હું ખબર હે
ખુશી ખુશી.
એ
મારી લાજી.
અલા કોસ દઈને તો મરી દઈશ.
દાદાગીરી નહીં કરવાની હો.
હા એ નામ શું ડોન નામ મારું.
અલ્યા લાવ દે ખલિયા, કોચ લાવ દે. શું હે હવે?
કોહર મોહર કાઢ.
બોલ બોલ, હવે શું હે?
અલ્યા એ આ શું હે ડોન ને પકડે. અરે ડોન મેલાય મેલાય આવો અહીં.
અલ્યા એ તું સોનો મનો ઉભો રે પાછો છે પાતળો ને ડોન થવા નાખી.
અરે આ ડોન ને મારે લે.
અલ્યા શું હે? હે
આય તારી કામ છે તારા ડોન. હા
તું દાદાગીરી ના કર. તમે લે ડોન થાવ ને એકલી પડ્યા હો.
વાહ, ડોન થું ડોન.
હા, ડોન છે પણ ડોન ની હવે દાદાગીરી ના કરતા પાછા હો.
ના, હવે નહીં કરું.
તમે થોડું દાદાગીરી કે ડોન ડોન બનવું જ નહીં હવે, બનતા જ નહીં.
ના, હવે ડોન નહીં બનવું આ બસ આ
હારું. ખાલી અત્યારે ચિત્ર દાવાનું હતું ને, જા તમ તાર મારે કામ.
અલા લાકડા ગલો રોજ આવે ને.
હવે મારે કામ હું ખેતર નું કામ કરું હવે.
હા તો
આ ડોન નહીં કરું.
હા તો કામ કરો અને મજૂરી કરીને કમી ખો, પણ આ ડોન ને આવું આમાં કઈ ના હોય. આ તો તમે આ તો વહેલા હાર ચેતી જાય એટલે સારું કહેવાય. કોઈને મારે હોય ને પાછું તો મારી મારીને તોડી નાખે તમને.
એ વાત સાચી. હવે તમે તો ને હું હમણાં તો.
હા તો આવી રીતે દાદાગીરી ના કરતા વા.
એ હા.
અરે ડોન ડોન, અરે દાયરો પકડો પકડો મારો.
એ ના, હવે મેં મેં દીધું ડોન નો કામ મેં દીધું.
હા. અરે ડોન, તમારી ઇજ્જત છે ના ચૌદા છે.
હા, ઇજ્જત હવે શીખવાડી દીધું મને હવે.
અને કેવું રહ્યું, કેવું રહ્યું, કેવું રહ્યું?
હે, ડોન ને મિલીને.